જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ સ્ટેશને. તો મિત્રો, આજે રહ્યા છે અમારા અશ્વિનભાઈ. તો મિત્રો, દિયોદર પહોંચી ગયા છીએ. આ છે દિયોદર બસ ડેપો. તો ચલો મિત્રો, મળીએ સીધા રૂમમાં.
સુરભા જઈ ગયા સુરભા.
રૂમમાં પહોંચી ગયા છીએ. આ પ્રકારની રૂમ છે મિત્રો. હજી કોઈ એટલા ભાઈઓ આવ્યા નથી. તો ચલો મિત્રો, તમને હું મારી રૂમ બતાવું. તો મિત્રો, હજી તો કોઈ આવ્યું નથી. અમે બસ 10-12 જણા આવ્યા છીએ. તો મિત્રો, રિસેસ પડી ગઈ છે, આવી ગયા છે ડેપોમાં. મિત્રો, આ છે બસ ડેપો, આ છે ન્યાય સંકુલ, તમે જોઈ શકો છો મિત્રો. તો ચલો મિત્રો, મળીએ રૂમમાં. તો મિત્રો, ત્રીજી રિસેસ પડી ગઈ છે અને અહીંયા તો બારિશ થઈ રહી છે ધોધમાર. અલ્કેશભાઈને પૂછી જુઓ મિત્રો. મિત્રો, હાલ તો નીચે જવાય એવું છે જ નહીં. દિયોદર ડેપોમાં તમે જોઈ શકો છો બારિશ પડી રહી છે. ઘણા ભાઈબંધો જોઈએ છે, પણ આપણે અત્યારે જવું નથી નીચે, કારણ કે વરસાદ ચાલુ છે અને પલળવું નથી. ચલો તાર મિત્રો, હવે જઈએ આપણે રૂમમાં, કારણ કે હવે લેક્ચર ટૂંક જ સમયમાં શરૂ થઈ જશે. તો ચલો મિત્રો, જઈએ રૂમમાં. તો મિત્રો, ચંપલ ઉતારી દઈએ અહીંયા અને હવે જઈએ સીધા રૂમમાં. તો મિત્રો, આ છે આપણે રૂમ. મિત્રો, હજી તો ઘણા ભાઈબંધો આવ્યા નથી, આપણે આવી ગયા છીએ. આપણા બેન્ચે આજે આનંદભાઈ બેઠા છે મિત્રો. મિત્રો, આ પ્રકારનો આપણો રૂમ. આજે ભાઈઓ નથી એટલે તમે જોઈ લો. તો મિત્રો, બસ સ્ટેશનમાં આવી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા તમને ખીમાણા. તો મિત્રો, બસમાં બેસી ગયા છીએ અને આજે મોડું થઈ ગયું હતું એટલે પાટણવાળી બસ છે, તો ખીમાણા ઉતરી જઈશું. તો મિત્રો, ખીમાણા આવી ગયા છીએ અને આપણી બસ પડી છે. તો ચલો મિત્રો, અંદર જઈએ. મિત્રો, બસમાં બેસી ગયા છીએ અને બસ પણ નીકળી ગઈ છે. તો મિત્રો, આ છે આપણી ખીમાણા સિટી, તમે જોઈ શકો છો મિત્રો. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા તમને ચેખલા બસ સ્ટેશને. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા ઘરે.
તો મિત્રો, ચલો હવે હેર કટિંગ કરાવવા જવું છે અને જે આવીને ફટાફટ જવું છે નોરતો જોવા. તો ચલો મિત્રો, ફટાફટ જઈ આવીએ. તો મિત્રો, ગામડીમાં પહોંચી ગયા છીએ. આ છે અમારી નવરાત્રિ. તો મિત્રો, ગોટાની પ્રસાદી બની રહી છે. આરતી ઉતરવાનું ચાલુ છે. તો મિત્રો, અમારી કુળદેવી માતાના મંદિરે પહોંચી ગયા છીએ ગામમાં.
તો મિત્રો, આ છે અમારી કુળદેવી મહાકાળી માતાનું મંદિર. તો મિત્રો, અમારું આ મોટામાં મોટું મંદિર. જય મા મહાકાળી. અને ત્યાં રમાય છે અમારા ગામની ગરબી. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય મિત્રો.